1885ના પોષ સુધી પૂનમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમારા મનમાં આ બે વાર્તા ગમે છે અને ત્યાં મન અટકે છે. તેમાં એક તો જેને એમ હોય છે, એક ચૈતન્ય તેજનો રાશિ છે ને તેના મધ્યને વિશે શ્રી પુરુષોત્તમ ભગવાનની મૂર્તિ સદા વિરાજમાન છે એવો દ્રઢ નિશ્ચય હોય અને તે ભગવાનની ઉપાસના ભક્તિ કરતો હોય તે વાત ગમે. પણ કેવળ ચૈતન્ય તેજને માનતો હોય ને તેની ઉપાસના કરતો હોય ને ભગવાનને સદા સાકાર ન માનતો હોય ને તેની ઉપાસના ન કરતો હોય તો તે ન ગમે. અને બીજું એમ છે, એવા જે ભગવાન તેને અર્થે જે તપને કરતો હોય તથા યોગને સાધતો હોય તથા પંચ વિષયના અભાવને કરતો હોય તથા વૈરાગ્યવાન હોય ઇત્યાદિક જે જે સાધન તે ભગવાનની પ્રસન્નતાને અર્થે નિર્દંભપણે કરે તે ગમે અને એવાને દેખીને અમારું મન રાજી થાય છે, જે એને શાબાશ છે જે આવી રીતે વર્તે છે. અને વળી આ પાંચ વાર્તાનું
શરૂઆતમાં હું મહારાજે કીધું, શરૂઆતનું વાક્ય વાંચો તો
અમારા મનમાં બે વાર્તા ગમે છે અને ત્યાં મન અટકે છે.
મન અટકે છે એટલે હું એમ મહારાજ કીધું મન બે વાતમાં મન અટકે છે, બે વાત ગમે છે ને બે વાતમાં મન અટકે છે એટલે હું
વળી વળીને ત્યાં જાય છે.
અટકે છે એટલે એનાથી
બિયોન્ડ
આગળ કઈ નથી અને એનાથી ઓછું પણ કઈ નથી. આ અને આ એવા એને ઉપાસના કહેવાય. ઉપાસનાને એને કહેવાય. જેમ પાર્વતીજીએ કીધું, એટલે સપ્તર્ષિ સમજાવવા આવ્યા કે ભાઈ તમે વિષ્ણુને વરો, તો પાર્વતીજી શું કીધું?
કોટી જન્મ લગર
લગડ હમારી વરુ શંભુ કે રહુ ન્યારી. એનાથી નીચું પણ મને માન્ય નથી અને એનાથી વધારે પણ મને માન્ય નથી. મહારાજે એવા બે પોઈન્ટ શું કીધા?
આ બે વાતમાં અમને ગમે છે ને અમને અમારું મન ત્યાં અટકે છે.
અટકે છે.
તો એવા બે પોઈન્ટમાં હું મહારાજે બે પોઈન્ટ કીધા.
એક તો ભગવાનનું સાકાર સ્વરૂપનું પ્રતિપાદન મારે કીધું.
એક તો ભગવાનનું સાકાર સ્વરૂપ, ભગવાનની મૂર્તિ છે, તેજને વિશે મૂર્તિ છે, ત્યાં અમારું મન અટકે છે. મૂર્તિથી આગળ પણ ક્યાંય નથી જતું અને એનાથી ઓછું તેજમાં ક્યાંય નથી રોકાતું. એને ઉપાસના, આ પોઈન્ટ છે ને એ ઉપાસનાનો કહેવાય. આપણને મહારાજ થી વધારે કોકને સામર્થ્ય હોય તોય ત્યાં ન જવું જોઈએ, અને મહારાજ કરતા ઓછી હોય તોય ન જવું જોઈએ, તો એને મહારાજની ઉપાસના થઈ કહેવાય. કોક એમ કે મહારાજ કરતા વધારે છે, એમ કે વધારે પરચા આપે, તો મહારાજ એવું કીધું કે મંત્ર જંત્ર વાળા છે એ વધારે પરચા આપતા હોય, તો આપણું મન ન્યા જાય તો આપણું મન મહારાજમાં અટક્યું ન કહેવાય. અટકવાનો અર્થ એ છે ત્યાં જ અમારું મન છે એ અટકે છે. પછી આપણને ભાઈ હાલો કે મહારાજ ઓલું થોડું ઘણું હલાવી લઈએ એમ, મહારાજનું આ વખતે ન ઓલું પૂરું થાય તોય કાંઈ વાંધો નહીં, મહારાજનું ગમતું ન થાય તો કાંઈ વાંધો નહીં, તો એ ત્યાં મહારાજ પાસે ન પગ્યું કહેવાય. એટલે ઓછું માન્ય નહીં અને એનાથી આગળ પણ માન્ય નહીં, એ અને એ એટલે એને ઉપાસના કહેવાય. શ્રીજી મહારાજે માનો કે બીજા અવતાર છે અને મહારાજ છે, મહારાજનો અવતાર છે, તો બીજા અવતારમાં વધારે માનો કે ક્યાંક સામર્થ્ય બતાવી હોય તો બીજા અવતાર બીજી ક્યાંક બીજા લીલા કરી હોય, મહારાજથી આગળ હોય તોય નહીં એમ, તો અટક્યું ન કહેવાય. ત્યાં આપણું જો મન જાય તો મહારાજમાં અટક્યું ન કહેવાય. અને મહારાજે કીધું હોય એના કરતા અધૂરું રહે તોય અટક્યું ન કહેવાય. એટલે મહારાજ કે છે અમને બે આ વાત ગમે છે, ત્યાં અમારું મન અટકે છે. એમાં ક્યાં અટકે છે કે એક તો ચૈતન્યના તેજનો રાશિ છે અને એના મધ્યને વિશે શ્રી પુરુષોત્તમ ભગવાનની મૂર્તિ વિરાજમાન છે, એને ત્યાં અમારું મન અટકે છે. એના વિના નિરાકાર માનતો હોય કે એની ઉપાસના કરતો હોય, એની ઉપાસના કરવી ન્યા મન અટકે છે. ખાલી ન્યા મૂર્તિમાં જ અટકે છે એવું નહીં, એની ઉપાસના કરવી એટલે એની હારે સેવક ભાવ લગાડવો. કાલે મારે લખતો તો એમાં બહુ સરસ આવ્યું હતું કે બ્રહ્મરૂપ થઈને ભગવાનની સેવા કરવી. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ ગવ્યતા, એને અમે મુક્તિ માની છે અને મુક્તિ કયો કે એને ઉપાસના માની છે માને છે.
હકીકતમાં તો એન્ડિંગ પોઈન્ટ પછીની જે કમિટમેન્ટ હોય એને ઉપાસના કહેવાય. એન્ડિંગ પોઈન્ટ સુધીનું હોય એને નિષ્ઠા કહેવાય, અને લિબરલ હોય તો એને ભક્તિ કહેવાય. લિબરલ હોય તો એને ભક્તિ કહેવાય કે હાલો કરી અને ઘડીક બીજું હોતે કરી, આ હોતે કરીને બીજું હોતે કરી, તો એને ભક્તિ કહેવાય. એ ભક્તિ પાકી થાય અને એન્ડિંગ પોઈન્ટ હોતી એમ મરે પણ ભક્તિ ન જાય તો એને નિષ્ઠા કહેવાય એની વિશે. અને એની પછી
મેરા પછી
મર્યા પછીનું જે કમિટમેન્ટ એ અત્યારે કરી દેવું એને ઉપાસના કહેવાય.
ઉપાસના.
એટલે મર્યા પછીની ઉપાસના કહેવાય. બ્રહ્મરૂપ થઈને ત્યાં ભગવાનની ભક્તિ કરવી એને ઉપાસના કીધી કે મહારાજે મુક્તિ કીધી. મુક્તિ એવો શબ્દ વાપર્યો. એટલે અટાણનું કમિટમેન્ટ હોય એને મર્યા પછી એવું પ્રાપ્ત થાય છે. કોકે ભાઈ હવે મર્યા પછી આગળ શું કરવાની ચિંતા કરવી, મર્યા પછી આગળ ચિંતા શું કરવાની જરૂર છે? તો એવું નથી. અટાણે જે કમિટમેન્ટ કરે છે એવું જ એને પછી પ્રાપ્ત થાય. અટાણ નક્કી કરે છે, અટાણ જો કાંઈ નક્કી ન કર્યું હોય તો એને પ્રાપ્ત ન થાય, એવું કઈ પ્રાપ્ત ન થાય. એટલે એને જ ઉપાસના કીધી કે મર્યા પેલા નક્કી, મર્યા પછી પામવાનું એ મર્યા પેલા નક્કી કરવાનું, અને એ નક્કી થઈ ગયો પોઈન્ટ એટલે એને એની એટલી ઉપાસના થઈ. મહારાજ પછી આપણે મહારાજથી આગળ આપણને કઈ બીજું જોઈએ છે, બીજો કોઈક માનો કે આપણને કોઈક હોય તો નહીં મહારાજ કઈ ઓલું કરતા, પણ કદાચ એવું બને કે મહારાજ કરતા કોઈક વધારે આપણને સુખ આપતું હોય તો પણ મહારાજ તો એને ઉપાસના ન કહેવાય. તો મહારાજ આ નક્કી કરી દેવું તો જ એને મળે, નહીં તો ન મળે એમ. નકર જો એમાં કચાશ હોય, જો સારું મળશે તો સારું લઈ લેવું, નકર આ છે જ, નકર આ તો છે જ આપણું, સારું મળશે તો સારું લઈ લેવું, તો એને મહારાજની ઉપાસના ન કહેવાય. મહારાજની ઉપાસના એટલે આમાં ઉપાસનાનો પોઈન્ટ કીધો મહારાજ, એ બહુ સરસ કીધું એમ. અમારા મનમાં આ બે વાત ગમે છે અને ત્યાં જ મન અટકે છે. હું
એક તો સાકાર ભગવાનની ઉપાસના,
સાકાર ભગવાનની તેજના સમૂહમાં અનંત મુક્તોએ પૂજેલા એવા સાકાર ભગવાનની ઉપાસના કરવી, ન્યા મન અટકે. એનાથી અમારે આગળ કઈ કરવું નથી, એનાથી ઓછું નથી કરવું એમ, એનાથી ઓછું નથી. એટલે આપણે એ કહેતા હતા ને કે બ્રહ્મરૂપ અને સેવક ભાવ. મહારાજ એવું કે ઉપાસના કરવી તો બ્રહ્મરૂપે ત્યાં જઈને બ્રહ્મરૂપે થઈને ભગવાનની સેવા ભાવના કરવી. તો એમાં મૂળ પોઈન્ટ કયો, મહત્વનો પોઈન્ટ કયો? બે વાના છે. એક તો બ્રહ્મરૂપ થવું અને એક તો સેવક ભાવ ભગવાનમાં આવવું, મહારાજમાં સેવક ભાવ આવવો. તેમાં મુખ્ય પોઈન્ટ કયો? ઉપાસનાનો.
વિધિ ભાગ, વિધિ ભાગ ઉપાસના, વિધિ ભાગ એમ
હે, આ વિધિ ભાગ કયો એમ કે ઉપાસનાનો મુખ્ય પોઈન્ટ કયો છે? બે કિનારા મહારાજે કીધા, એક તો બ્રહ્મરૂપ થવું અને એક તો
સેવા.
પણ બેનો સેવક ભાવ, તેમાં બેમાં એક બાજુ ક્રોસિંગ હોય તો કયું મૂકી દેવું?
સેવા કરે
એકબીજાને એકબીજાને ક્રોસ કરતું હોય તો કયું મૂકી દેવું એમ, અને કયું રાખવું? એમાં મુખ્ય કયો એમ, એનો પ્રાણ કયો અને કલેવર કયો? તો પ્રાણ છે એ સેવક ભાવ છે. ઉપાસનાનો પ્રાણ છે એ સેવક ભાવ છે. બ્રહ્મરૂપ થઈ ગયો હોય અને સેવક ભાવ ન આવે તો એને ઉપાસના કરી કહેવાય?
ન કહેવાય,
ન કહેવાય. બ્રહ્મરૂપ ન થયો હોય અને સેવક થઈ ગયો હોય તો એ ઉપાસના કહેવાય, કાચી કહેવાય, પણ ઉપાસના કહેવાય.
કહેવાય.
એનું બી નથી બળી ગયું ઉપાસનાનું, બી છે અને પાછું જીવતું છે, એમાંથી વૃક્ષ થાય એટલે પૂરું થાય. એટલે બ્રહ્મરૂપ થાય તોય સેવક ભાવ રાખવો એને મહારાજ ઉપાસના કહેવાય. બ્રહ્મરૂપ થાય તોય સેવક ભાવ રાખવો એટલે મહારાજે એવું કીધું, એનો મિનિંગ એવો છે, તાત્પર્ય એવું કે ગમે એટલી મોટાઈ થાય, ગમે એવો મોટો થાય, ભગવાન જેવો થઈ ગયો હોય તો પણ ગુણાતીતાનંદ સ્વામીની વાતો બહુ એક સરસ આવે છે કે આપણે તેજે ભગવાન દેખાતા હોય, આપણે તેજે ભગવાન દેખાય. લાઈટ જાય બધું અંધારું ઘોર થઈ ગયું, એમાંથી આપણામાંથી તેજ નીકળે ને ભગવાન દેખાય, ભગવાનમાં તેજ ન નીકળે તો પછી આપણને કેમ રે? ગરુડજીને એવું થયું હતું. ગરુડજીને રામચંદ્રજી ભગવાનને રાવણે નાગ પાસથી બાંધ્યા એટલે ભગવાને ગરુડને સંભાળ્યા કે અત્યારે તો આમાંથી ગરુડજી હોય તો છોડાવે એમ, નકર નાગ પાસે બાંધ્યા હોય તો લક્ષ્મણજી પાસે જ હતા, એ એક ફૂફાડો મારતો તો શેષ નો અવતાર હતા ને બધા નાગ પેલા ક્યાંય ઉડી જાય. પણ ભગવાનને આવું કૌતુક કરવું છે કંઈક અને બધાને બતાવવું છે, એટલે ગરુડજીને સંભાળ્યા, નકર લક્ષ્મણજીને સંભાળ્યા હોત તો એ કામ કરી દે. નાગ પાસે તો મોટા નાગ હતા, એટલે એને ભગવાને ગરુડજીને સંભાળ્યા. તો ગરુડજી આવ્યા હતા તો ઓલા બધા નાગ બધા ભાગી ગયા. ગરુડજીને દેખીને અગાઉથી આમ આવતા હુહુવાટી બોલાવતા આવતા હતા તો નાગ બધા પૂછડા પછાડીને ભાગી ગયા. પણ નાગ બધા ભાગી ગયા અને રામચંદ્રજી ભગવાનને બહુ સુખ થઈ ગયું, પણ ગરુડજીને તકલીફ થઈ ગઈ કે લે, હું જેને છોડાવું એ મને શું છોડાવે, મારાથી એ છૂટતા હોય તો એ મને શું કરી દે, વધારે શું બેનિફિટ આપી દે. એટલે એવો ગરુડજીને સંશય થયો. એટલે કદાચ ને માનો કે આ તો બ્રહ્મરૂપ થાય તો એ બીજી સેકન્ડ કોટી છે, પણ ભગવાન જેવો એ થઈ જાય તો ન્યા આ કમિટમેન્ટ કરેલું હોય કાયમ આવે. હું ભગવાન જેવો થાવ તો પણ ભગવાનનો સેવક ન મટવું. ભગવાન થવું એ ગૌણ છે, ગૌણ મુદ્દો છે. બ્રહ્મરૂપ થવું એ ગૌણ મુદ્દો. બ્રહ્મરૂપ નો અર્થ જ ભગવાન. આમ તો બ્રહ્મ શબ્દને લીધો છે એટલા માટે આપણે સેકન્ડ પોઈન્ટ બ્રહ્મરૂપ એમ નહીં, બ્રહ્મરૂપ એટલે બહારના વેદોમાં અને ઉપનિષદોમાં તો બ્રહ્મ એટલે ભગવાન એમ.
એટલે ભગવાન તુલ્ય, ભગવાન તો નથી થવાતું પણ ભગવાન તુલ્ય થઈ જાય. ભગવાનના જેવા ગુણ આવે, ગુણાષ્ટક આવે, અફત પાપમાં વિદ્રોહ વિમૃત્યુ વિશોકો વિચિકિત્સા, એ બધા ગુણાષ્ટક આવે ભગવાનમાં, પેલા સાધકમાં, ઉપાસકમાં. તો પછી એને ભગવાનની સેવા કરવાની જરૂર છે કે નહીં? તો પછી હોતે ભગવાનની સેવા કરવાની જરૂર હોય ત્યારે મહારાજ કે ઉપાસના થઈ. જો સેવક ભાવ, ત્યારે સેવક ભાવ કનેક્ટ ઓલું ડિસ્કનેક્ટ થઈ જતો હોય તો એની ઉપાસના છે એ ભંગ થઈ ગઈ. ભગવાન જેવો થઈ ગયો તો એ ઉપાસના ભંગ થઈ ગઈ, ઉપાસનાથી રહિત થઈ ગયો એ ઉપાસના. એટલે મહારાજ એવું કીધું કે તેજના સમૂહમાં ભગવાનની મૂર્તિ છે અને અનંત મુક્તો એ પૂજેલા છે, એની બ્રહ્મરૂપે કરીને ઉપાસના કરવી, એટલે બ્રહ્મરૂપ થઈને સેવા કરવી. ન્યા અમને એ અમને ગમે છે. સેવા ન કરવી એ અધૂરું છે. બ્રહ્મરૂપ થઈને સેવા ન કરવી તોય પણ ઉપાસનાનો ભંગ થઈ ગયો. અને એનાથી કંઈક બીજાને આગળ ક્યાંક ઈચ્છવું કે આનાથી મોટું કોઈ હોય ને એની સેવા હું કરી આવું થોડીક, અને આને થોડીક કરું ને એની હોતે થોડીક કરી આવું, તો એની ઉપાસના ભંગ થઈ ગઈ. એક પતિવ્રતા નો રહે.